નમસ્કાર દોસ્તો, ગુજરાતમાં હાલ જે રીતે વરસાદ જે રીતે નોંધાઈ રહ્યો છે, અલગ અલગ જિલ્લાઓમાં જે રીતે વરસાદના ડેટા સામે આવી રહ્યા છે, એ જોતાં રાજ્ય સરકારે કાલથી જ મોટા ભાગના જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરી દીધું છે અને હાલની પરિસ્થિતિ પ્રમાણે તો સમગ્ર ગુજરાતમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે વરસાદને લઈને. જોકે કાલ સુધી અમુક એવા જિલ્લાઓ હતા કે જેને બાકાત રાખવામાં આવ્યા હતા કે જ્યાં રેડ એલર્ટ જાહેર કરવામાં નહોતું આવ્યું, પરંતુ જે અમદાવાદ અને જે વડોદરા, મહેસાણા એ બધો જે વિસ્તાર છે ત્યાં તો સંપૂર્ણ રીતે રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. પરંતુ સાબરકાંઠા, બનાસકાંઠાનો જે વિસ્તાર છે ત્યાં હજી સુધી રેડ એલર્ટ જાહેર કરવામાં નહોતું આવ્યું. પરંતુ હવે ક્યાંક ને ક્યાંક એવી જે બાકાત જે જિલ્લાઓને રાખવામાં આવતા એ જિલ્લાઓને પણ રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. જે રીતે આ વખતનું ચોમાસું તમે જુઓ તો દર વખતે આગાહી કરવામાં આવતી હતી કે આટલો વરસાદ પડશે, પરંતુ એ ડેટા સાચા એટલા બધા નહોતા પડતા. પરંતુ આ વખતે જે રીતે શ્રાવણ માસનો હવે અંત થવા જઈ રહ્યો છે, જન્માષ્ટમીના દિવસે જ વરસાદની આગાહી હતી કે 25થી 30 વચ્ચેની જે તારીખ છે એ વચ્ચેના સમયગાળા અંતર્ગત ઘણો બધો વરસાદ ગુજરાતમાં પડી શકે એમ છે, અતિવૃષ્ટિ પણ થઈ શકે તેની પૂરેપૂરી સંભાવના છે, આવી આગાહી કરવામાં આવી હતી. જો કે દર વખતની આગાહી પ્રમાણે આ વખતની આગાહી કદાચ લોકોને એટલો વિશ્વાસ નહોતો આવતો, પરંતુ આ વખતની આગાહી સાચી પડી છે. ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં અતિવૃષ્ટિ નોંધાઈ રહી છે અને ગુજરાતની પણ બાજુનું જે રાજ્ય તમે જુઓ તો રાજસ્થાનમાં પણ અતિવૃષ્ટિ થઈ હોય એ રીતના જ ડેટા સામે આવી રહ્યા છે. અને સ્વાભાવિક છે કે જો રાજસ્થાનમાં વધારે વરસાદ પડે તો એની અસર ગુજરાતના અમુક જિલ્લાઓમાં પણ પડી શકે એમ છે. તો ગુજરાતમાં જે રીતે આગાહી કરવામાં આવતી હતી એની જોતે અમદાવાદ જે શહેરી જે વિસ્તાર છે ત્યાં તો મોટા ભાગના રસ્તાઓ બંધ થઈ ગયા છે, ઘણી બધી એવી તકલીફો નોંધાઈ રહી છે. પરંતુ બનાસકાંઠાનો જે વિસ્તાર છે, બનાસકાંઠા જે જિલ્લો છે ત્યાં એટલો બધો હજી સુધી પણ વરસાદ નથી પડતો. સરકારે રેડ એલર્ટ જાહેર કર્યું છે, ક્યાંક આગાહી પણ ન્યૂઝ મીડિયા તમે જુઓ બધા જ ડેટા ક્યાંક બનાસકાંઠા તરફી પણ કહી રહ્યા છે કે ત્યાં પણ વરસાદ વધારે પડી શકે એમ છે, અતિવૃષ્ટિ થઈ શકે એમ છે. પરંતુ બનાસકાંઠામાં હજી સુધી કોઈ વરસાદની એ રીતની જોવા નથી મળતું કે જેથી લાગે કે વરસાદને લઈને કોઈ તકલીફ થઈ શકે એમ છે. પરંતુ જે રીતે રાજસ્થાનમાં વધારે વરસાદ પડી રહ્યો છે એ જોતાં કદાચ બનાસકાંઠામાં પણ પાણીની તકલીફ થઈ શકે એમ છે. અને જે રીતે વરસાદનું તમે આખું પેરામીટર જુઓ તો સાયક્લોનના આધારે વરસાદ પડી રહ્યો છે, તો કુદરતી છે, એમાં કોઈનો કંટ્રોલ નથી. અને જો પવન બદલાય તો સ્વાભાવિકપણે બનાસકાંઠા સાઈડ પણ વરસાદ આવી શકે એમ છે. જો સાયક્લોનની દિશા બદલાય તો બનાસકાંઠામાં પણ ભારે વરસાદ આવી શકે એમ છે. તો ક્યાંક લોકો એને હલકામાં ના લે, કેમ કે બનાસકાંઠામાં પણ વરસાદ પડી શકે તેની પૂરેપૂરી સંભાવના છે. સમગ્ર ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં જે શહેરી જે વિસ્તાર છે ત્યાં ઘણી બધી તકલીફો જોવા મળી રહી છે. ઘણા બધા અંડરબ્રિજ બંધ થઈ ગયા છે ત્યાં, કેમ કે આખી પાણી ભરાઈ રહે છે. ઘણા લોકો સરકાર ઉપર પ્રહાર કરી રહ્યા છે. ઘણી જગ્યાએ તો તમે જુઓ તો ખાલી વરસાદના જે જે સેન્ટર પોઈન્ટ જે છે કે જે ડાયવર્ઝન જે આપેલું હોય છે ત્યાં જ વધારે પાણી ભરાયેલું છે. ખાલી બ્રિજ જનો જે મેન હાઈવે જે હોય છે, જે ખાસ કરીને તમે અમદાવાદમાં જુઓ તો એસજી હાઈવેમાં માત્ર જે એસજી હાઈવેના જે બ્રિજ છે, જે એસજી હાઈવે છે ત્યાં જ વાહન જઈ શકે એવી જગ્યા રહેલી છે. બાકી અંડરગ્રાઉન્ડ તમે જુઓ તો મોટા ભાગના બધા જ બ્રિજોમાં પાણી ભરાઈ ગયું છે. જ્યાં સર્વિસ રોડ હોય ત્યાં પણ ચાલી શકાય એવું કોઈ પરિસ્થિતિ જોવા મળતી નથી. એટલે ગુજરાતમાં જે રીતે વરસાદ ક્યાંક અતિવૃષ્ટિ તરફ જઈ રહ્યો હોય એ રીતે ચોક્કસપણે જોવા મળી રહ્યું છે. આની સાથે જ ઘણા લોકો પણ સોશિયલ મીડિયામાં એના મીમ્સ બનાવી રહ્યા છે કે ભાઈ અંબા કાકાને પણ કોઈ પૂછી લો કે અમે ગાડી વેચીને બોટ લાવી દઈએ કે નહીં, કેમ કે આ વરસાદ કેટલા દિવસ સુધી રહેવાનો છે. આ બધી અનેક કોમેન્ટોની સાથે ક્યાંક લોકોમાં પણ એક વરસાદના કારણે ભલે થોડુંક તકલીફ પડતી હોય પણ ખેડૂતો ખુશ હોય એ રીતે જોવા મળી રહ્યું છે. સાથે જ જે રીતે જન્માષ્ટમીનો જે કાલનો દિવસ હતો તો ભગવાન શ્રી કૃષ્ણનો જ્યારે જન્મ થયો તો સ્વાભાવિકપણે એ ટાઈમે તો આખું સમુદ્રમાં પણ એક તોફાન આવ્યું હતું. તો કાલે જે રીતે જન્માષ્ટમીનો જે પર્વ હતો, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ, તો એ દિવસે જ પણ આ રીતનું તોફાન આવ્યું છે, વરસાદ સાથે લઈને આવ્યા હોય એ રીતે જોવા મળી રહ્યું છે. તો સાથે જ ઘણા જિલ્લાઓમાં દરેક જગ્યાએ લોકો ખૂબ જ ખુશીથી, એકદમ ખુશીથી લોકો ભગવાન શ્રી કૃષ્ણની મટકી ફોડી રહ્યા છે, એમનો જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે અને સાથે વરસાદની પણ.